બનાસકાંઠામાં આવેલા વિશ્વવિખ્યાત મા અંબાના ધામ અંબાજી ખાતે ભાદરવી પૂનમનો મહાકુંભ યોજાવા જઈ રહ્યો છે. ત્યારે અંબાજી ખાતે યોજાનાર સાત દિવસીય મહામેળા દરમિયાન લાખો માઈ ભક્તો પગપાળા મા અંબાના ધામ અંબાજી ખાતે પહોંચવાના છે, જેને લઈ આ મહામેળાની તૈયારીઓ તંત્ર દ્વારા ખૂબ જ પૂરજોશમાં ચાલી રહી છે. તો સાથે લાખો માઈ ભક્તોની સેવા અર્થે તૈયાર સેવા કેમ્પના સંચાલકોએ પણ પોતાની તૈયારીઓ શરૂ કરી દીધી છે.
આખું કામ સંપૂર્ણ કેમ્પનું પૂરું થયું છે. બધી જ એજન્સીઓ આ કેમ્પમાં બધા જ લોકો લાગી ગયા છે. મારા મિત્ર સરકાર પણ બધું આ કેમ્પની અંદર બધા જ સેવામાં લાગી ગયા છે અને બનાસકાંઠા ભરમાંથી અને ગુજરાતભરમાંથી જે માઈ ભક્તો અંબામાના પગપાળા યાત્રા લોકો કેટલા કિલોમીટરથી બસો, ચારસો, પાંચસો, સાતસો કિલોમીટર લોકો ચાલતા હોય છે, એમને ક્યાંય અગવડ ના પડે એના માટે પીએન માળી ફાઉન્ડેશન દ્વારા આ એક સેવા કેમ્પનું આયોજન.
ત્યારે મા અંબાના પ્રાંગણમાં સૌ માઈ ભક્તોને આવકારવા માટે જિલ્લા વહીવટીતંત્ર, આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ અને ગુજરાત સરકારના પ્રવાસન વિભાગ દ્વારા વિશેષ તૈયારીઓ કરવામાં આવી છે. સત્યાવીસ કરતાં પણ વધારે જે સમિતિઓ છે એ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા બનાવવામાં આવી છે.
દર્શન કરાવી આપે, કોઈ અનિચ્છિત બનાવ ના બને તે માટે પાંચ હજારથી વધુ પોલીસ, હોમગાર્ડ, જીઆરડીનો બંદોબસ્ત રાખવામાં આવેલ છે. જે અસામાજિક તત્વો, ગુનેગારી તત્વો છે તેના ઉપર વોચ રાખવા માટે anti pickpocketers team, anti chain snatching team રાખવામાં આવેલ છે.